વલસાડના દરિયા કિનારેથી મળેલા કરોડો રૂપિયાના ચરસ અંગે SP આપી ચોંકાવનારી માહિતી. વલસાડ જિલ્લાના દરિયા કિનારે જુદા જુદા વિસ્તારોમાંથી 2 દિવસમાં કરોડો રૂપિયાના ચરસના પેકેટ મળી આવતા ભારે ચકચાર મચી ગઈ હતી. જો કે આ અંગે વલસાડના SP doctor Karanraj Vaghela સહિતની ટીમે ઝીણવટભરી તપાસ કરી હતી અને આજ રોજ પત્રકાર પરિષદમાં ચોંકાવનારી માહિતી આપી હતી.
ગઈ તારીખ 12મી ઓગસ્ટના રોજ ઉદવાડા દરિયાકાંઠે પારડી પોલીસ વિસ્તારમાં 10 જેટલા પેકેટ દરિયા કિનારે મળી આવેલ હતા. તાત્કાલિક પારડી પોલીસ અને પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી પીઆઈની ટીમ ત્યાં જગ્યા પર પહોંચી ગઈ હતી. કુલ જે 10 પેકેટ મળ્યા હતા એનું વજન 11 કિલો ઉપરાંત હતું અને એની કિંમત 5 કરોડ 87 લાખ હતો. જે અનુસંધાને 12મી ઓગસ્ટના રોજ પારડી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસની કલમો મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, એનડીપીએસ એક્ટ મુજબનો. અને એ જ સિલસિલામાં ગઈકાલે ડુંગરી પોલીસ સ્ટેશન વિસ્તારનો જે ભાગલ લેન્ડિંગ પોઈન્ટ છે, એ ભાગલના દરિયા કિનારે મરીન ટાસ્ક ફોર્સ જ્યારે પેટ્રોલિંગમાં હતું ત્યારે મરીન ટાસ્ક ફોર્સના દરિયામાં અમુક પેકેટો તણાઈને આવેલા દેખાયા હતા. મરીન ટાસ્ક ફોર્સે તાત્કાલિક ડુંગરી પોલીસ સ્ટેશનને જાણ કરી હતી અને ડુંગરી પોલીસ સ્ટેશનની ટીમ અને એસઓજીની ટીમ જગ્યા પર પહોંચી ગઈ હતી અને દરિયાકાંઠાના વિસ્તારમાં અલગ અલગ જે એરિયા છે એની અંદરથી ભાગલના દરિયાકાંઠે અલગ અલગ વિસ્તારોમાંથી કુલ 21 જેટલા પેકેટ નવા મળી આવેલા છે. 2 દિવસમાં કુલ 31 જેટલા પેકેટ મળેલા છે. જે નવા 21 પેકેટ મળ્યા છે એ અનુસંધાને ડુંગરી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની અલગ અલગ કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આજે 21 પેકેટ મળ્યા છે એનું કુલ વજન 24.89 કિલો છે. અરાઉન્ડ 25 કિલો જેટલા વજનનો આ મુદ્દામાલ કુલ થાય છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં એની કિંમત ગણવા જઈએ તો 12 કરોડ 40 લાખ જેટલો આ મુદ્દામાલ છે. બંને કેસમાં એસઓજીની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ જે પેકેટ મળી આવે છે એના મળતા આવતા પેકેટ દ્વારકા એસઓજીને પણ ગયા વીકમાં મળેલા છે અને દરિયામાં જે અલગ અલગ વિસ્તારમાં જે તણાઈ લાવેલા પેકેટ છે એ બાબતે મરીન ટાસ્ક ફોર્સ એટીએસના સુપરવિઝનમાં સાથે સાથે વલસાડ જિલ્લાના છ એ છ કોસ્ટલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સતત પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. અને મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડના દરિયાકાંઠાના વિસ્તારના રહેતા તમામ લોકોને નમ્ર અપીલ કરીશ, આપના ધ્યાનમાં આવું કોઈ પણ પ્રકારનું પેકેટ કે કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવે તો તાત્કાલિક લોકલ પોલીસ સ્ટેશનનો અથવા વલસાડ જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો. Thank you.
આરિયા કેસમાં કઈ કઈ એજન્સી તપાસ કરે છે અને તપાસ પદ્ધતિ શું છે?
હાલ જે પારડીમાં ગુનો દાખલ થયો છે એની તપાસ પારડી પીઆઈ કરી રહ્યા છે. જે ડુંગરી પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ કર્યો છે એની સીપીઆઈ વલસાડ તપાસ કરી રહ્યા છે. બંને ગુનામાં ડાયરેક્ટ એસઓજી પીઆઈ દ્વારા સુપરવિઝન રાખવામાં આવી રહ્યું છે. આ બંને ગુના દાખલ કર્યાની તમામ વિગતો મરીન ટાસ્ક ફોર્સ અને મરીન ટાસ્ક ફોર્સની સાથે સાથે એટીએસને પણ આપવામાં આવી છે. અને આ જે પેકેટ્સ મળી આવ્યા છે એવા સરખા જ પેકેટ દ્વારકાના પણ 10 દિવસ પહેલાં મળ્યા હતા અને ગઈકાલે સુરત શહેરમાં પણ આ જ પ્રકારના ત્રણ પેકેટ મળી આવેલા છે. એટલે અલગ અલગ જે પણ વિસ્તારમાં પેકેટ્સ મળી આવ્યા છે એની કન્સર્ન એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ.